તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ. મિત્રો, દાંતીવાડા ડેમને લઈને મિત્રો ખૂબ જ મોટા અપડેટ આવી રહ્યા છે. જે આ મિત્રો, જેની આપ સૌ રાહ જોઈ રહ્યા હતા, ત્યારે મિત્રો આજે વહેલી સવારથી ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય થતા મિત્રો ભારે વરસાદ જોવા મળે છે. તો ક્યાંક મિત્રો 1.75 કલાક કાં તો 2 કલાકની અંદર 8-8 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. ત્યારે મિત્રો હવે દાંતીવાડા ડેમને લઈને પણ ખૂબ જ મોટા અપડેટ આવી રહ્યા છે. એટલે કે મિત્રો પહેલા અપડેટ તો એ છે કે મિત્રો દાંતીવાડા ડેમમાં નર્મદાનું પાણી આજે છોડવામાં આવ્યું છે. એટલે કે નર્મદાનું પાણી જે છે કેનાલ મારફતે આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો બીજા સૌથી મોટા અપડેટની વાત કરવામાં આવે દાંતીવાડા ડેમને લઈને, તો મિત્રો હવે લેટેસ્ટ અપડેટ આવી રહ્યા છે. આજે મિત્રો સવારે 12 વાગ્યાની વાત કરવામાં આવે તો મિત્રો હવે દાંતીવાડા ડેમમાં 7200 ક્યુસેક પાણીની આવક થઈ રહી હતી. જે આ મિત્રો ખૂબ જ મોટા સમાચાર કહી શકાય છે, કેમ કે મિત્રો સિઝનમાં પહેલી વાર મિત્રો દાંતીવાડા ડેમમાં 7000 ક્યુસેક પાણીની આવક જ્યારે થઈ રહી છે, ત્યારે મિત્રો હવે બનાસકાંઠાના ખેડૂતો માટે એક આશાનું કિરણ જાગ્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.